મોટા છે ને?
હાલ છે મોટો ના હાલે.
હાલ છે રોડ.
હાલે હાલે.
કેવા? હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય સોપાટીમાં. તો અમે છે ને ફેમિલી સોપાટીમાં આવી ગયા છે. નરેશને ખુશાલી નું હકવું છે તો
દોડે જો.
એને આવવું હોય ને તો બહુ ગમે કા.
અરે આમ તો જાય હાથ પકડવો પડે છે, બહુ ઠેકડા મારે.
હા,
આજ ઓલા બે હાલે છે ને એટલે આવડે આ હાલે.
આ બે ભાઈ જોતો ખરા. એ મજા આવી ગઈ છે ને? હે, મજા આવી ગઈ. કાર્તિક ધોડે છે, જો ધોડવા મળ્યા. કાંઈ નહીં, હાલો ફેમિલી, ભાવેશભાઈ ની આવવાના છે. કા ભાવેશભાઈ ની આવવાના છે અને અમે તો પૂગી ગયા છે, એ લોકો આવતા જ હશે. હા,
આમ જો.
ઠેકડા જો મારે ઈ મજા આવી એને ખુશીને. કેટલું મસ્ત આંબા ને એવું છે, કેટલું મસ્ત લાગે કા નરેશ?
હા હા.
જોરદાર લાગે નહીં? મસ્ત વિડીયો ઉતરે એવું, બહુ મસ્ત લોકેશન, બહુ મસ્ત ફેમિલી. હા, જોરદાર લોકેશન છે ને, કેટલો મસ્ત ઝાડવા.
અરે જોરદાર લોકેશન છે સોપાટીનું.
આ શું કહેવાય?
હે, આ કંઈક ઝાડવું છે કાંઈક.
આ શું કહેવાય? બહુ મસ્ત છે કા?
હમ.
કેવું મસ્ત લાગે આમ, બહુ મસ્ત લાગે કા?
હા, મસ્ત ઝાડવું છે લે.
હા, બહુ મસ્ત. આ વિડીયો બહુ મસ્ત ઉતરે, ફોટા મસ્ત ઉતરે. મને તો આવું બહુ ગમે.
હા,
તમને?
અરે મને બહુ ગમે આવું. હું હા તો
હે, તમને બહુ ગમે? તો કેટલું મસ્ત લાગે ઝાડવું, મને બહુ ગમે. તમારા ભાઈ ની આવી ગયા છે ફાઇનલી ને. હા, આ વિડીયો ઉતારવા મળ્યા. હે, આવતા વેત વિડીયો. હા, વિડીયો ઉતારવા મળ્યા છે. કેમ મોડું થઈ ગયું?
હે, મોડું થઈ ગયું આજ, મોડું ઉઠાણું થોડુંક.
કેમ મોડું થઈ ગયું? મોડું ઉઠાણું. અમે 6 વાગે જાગી.
6 વાગે, હું 6:30 વાગે.
સાંજે મેં બ્લાઉઝ પૂરું કર્યું રાતના 12 વાગ્યા સુધી. પછી વિડીયો સવારે ઉતાર્યા, બધું કામ સવારે જ કરી નાખ્યું. હા,
મારે હા કામ બધું થઈ ગયું.
પછી નરેશને ગિફ્ટ આવી હતી, લેવા ગયા હતા.
હા,
નરેશે મને ગિફ્ટ આપી, Vasan Naresh આ મંગળસૂત્ર.
મસ્ત સરસ છે.
હા, કાંઈ નહીં, હાલો હવે આ બધા જો મળ્યા છે છોકરા રમવા. હા, મારો ભાઈ ની જો રમવા મળ્યા છે છોકરા મોટા ને બધા. હે નિયા, હા નિયા છે જો તો ધૂળે રમેશ છે, કઈ ધ્યાન દેતા નથી. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો ફેમિલી. હે
આ કા ગોતવા કા ગઈ છે, ચશ્મા લેવા ગઈ છે ને?
હા,
કે ચશ્મા લેવાના? આ તો ગોતવા આ તો એકાદો ગોય સારા ગોય કા ખુશાલી નીકળે નાખે બધા ચશ્મા લેવા હોય છે. તો આ તો પકડે છે.
આ બહુ મોટા ડાબલા છે, મોટા છે ને?
હાલ છે મોટો ના હાલે.
હાલ છે રોડ.
હાલે હાલે.
કેવા આમ કરો છો?
હાલ લાગે.
મસ્ત લાગે.
હા, એ મસ્ત, એમાંય મસ્ત. ચશ્મા જોવા છે નરેશ. ઓલા જો તમારે જોયા. હા, એ જોવા ખુશીને લેવા દો.
હા, મસ્ત લાગે. હાલે ફેર લે.
કઈ નહીં, હાલો ભાવ ને વીએ જશે આ ભાઈ ની ગલતેશ્વર જવા નીકળી ગયા છે. કાં નરેશ?
હા હો, ગલતેશ્વર જઈએ છે. હા, ગલતેશ્વર રોડે નીકળી ગયા છે.
નીકળા રોડ આવે છે બહુ ફેમિલી.
વચ્ચે
હા લાગડે છે મને રસ પીવાનો.
હા, ઓકે.
રસ પીવા
રસ્તા આવે તો
તો આગળ તો આપણે આવવાનું છે. અમે દર વખતે રસ પીવી છે, વળગર આગળ આવે ને.
આગળ ભાઈ દો બધા. ત્યાં નીકળ્યા મામુ જો શેવડી નો પીવો તારે. હાલો ભાઈ.
કાંઈ નહીં, હાલો શેરડીનો રસ પીવો છે ને ફેમિલી, છોકરાને રસ પાઈ દેવી.
હા
હા,
હા,
રસ વાળો હોય છે તો રસ.
આગળ અહીં ક્યાં છે તો.
લોકેશન જોરદાર હો ને રે. હા,
હા,
ખબર નહોતી.
હાલો.
હાલો રસ પીવાનું જો, આમ કહેતી હતી ને તમને કે રસ પીવાનું છે, એટલે ફાઇનલી અમે આવી
હા, રસ પીવાનું ને 10 કાઢે.
કુવાડા.
હાલો રસ પીવા ઘરથી નીકળી નીકળાઈએ.
હાલો ફેમિલી, કોણ ખાવા? હા, નાઈ નાખ્યા
ના ના, કોણ ખાવા બેસી ગયા છે હવે. ખુશી જાવ એ ત્યાં નો ખબર પડે. ઊંધું છે, ઊંધું છે, ઊંધું ખાય છે.
ખાય ખુશી કોણ ખાતા આમ ખાતા. હાલો કોણ ખાવી છે? ના એવા કોણ કોણ છોકરા કે કોણ ખાવા છે, તો ફાઇનલી કોણ ખાવા મળ્યા છે બધા છોકરાની ખુશી જો.
આવતું આવતું
દબોમાં દબોમાં અને નીકળી જાય.
બસ લે
ખાવા દો ને એની રીતે જેમ ખાય કા નીકળ્યા, જેમ ખાતા ખાવા દે કા નીકળ્યા.
બસ યાર.
કાંઈ નહીં, કોણ ખાઈ લેવી પછી જાવી.
હા, એમ ખબર.
કા તો જાવું ને.
પછી શું કઈ કામ છે હવે? નાઈન તો આવ્યો, નાઈન બેસી ગયા છે આઈસ્ક્રીમ નો કોણ ખાવા.
હા, હાલો ફેમિલી, કોણ ખાવા, કોણ ખાઈ લેવી. તો હવે છે ને ફેમિલી રૂમે વી આવ્યા છે ગલતેશ્વરથી. હા, થાકી ગયા છોકરા, થાકી ગયા, હું થાકી ગઈ. નરેશ તો ફ્રેશ થવા વી ગયા નાવા. અને મેં કીધું હું વીડિયો ને લઈ લઉં ને પછી હું નાહી નાખું, કારણ કે ત્યાં નાહ્યા હતા તો ઘેરે નાહવું પડે. એટલે બધા છોકરા નાહી નાખે, હું નાહી નાખું અને પછી રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને ભાઈ. 5:30, 5:30 જ છે.
કાર્તિક બધા રમે છે. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, આ વિડીયોમાં એટલું જ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. અને તમને બધાને એમ થતું છે આ વસન ગલતેશ્વર બહુ જાય, પણ એવું નથી, કારણ કે હું પહેલી વાર ગઈ ને ત્યારે છોકરા નહોતા, અને એટલે આ બીજી વાર મારા છોકરાને લઈને એટલે જાવ. પહેલી વાર છોકરા નહોતા મારા, તો કાંઈ નહીં. હાલો કા કાર્તિક, હજી આવે ને ગલતેશ્વર? હાલો ફેમિલી, તો આ વિડીયોમાં એટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.